હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. આરઆરબી જુનિયર ફાર્માસિસ્ટ માટેની સ્પેશિયલ સિરીઝનો આ પાર્ટ 4નો વીડિયો છે. આ સિરીઝમાં આપણે શોર્ટ ટોપિક કવર કરીએ છીએ, એવા શોર્ટ ટોપિક કે જે તમારી એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. આ જ શોર્ટ ટોપિકમાંથી વારંવાર ઘણી બધી એક્ઝામમાં ઘણી ખરી રીતે ક્વેશ્ચન્સ આવતા હોય છે. આ વિડીયોનો ટોપિક છે classification of carbohydrate. કાર્બોહાઈડ્રેટ્સનું classification કે જેના પરથી ઘણી બધી એક્ઝામમાં ક્વેશ્ચન આવતા હોય છે, એટલા માટે આ ટોપિક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો સૌથી પહેલાં તો આપણે એ જાણીએ કે કાર્બોહાઈડ્રેટ્સ છે શું? What is carbohydrate? Carbohydrate is polyhydroxyaldehyde or ketone. They composed of carbon, hydrogen and oxygen. Then કાર્બોહાઈડ્રેટ્સમાં glycosidic bond present હોય છે અને કાર્બોહાઈડ્રેટ મેઇનલી એનર્જી સપ્લાય કરે છે અને સ્ટ્રક્ચરલ કોન્સ્ટિટ્યુઅન્ટ છે. તો તમને એક્ઝામમાં એવી રીતે પૂછાઈ શકે કે what is carbohydrate? ચાર ઓપ્શન આપેલા હોઈ શકે, તો એમાં આન્સર આવે છે કે કાર્બોહાઈડ્રેટ શું છે? પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ અથવા તો કીટોન એક ગ્રુપ છે, રાઈટ? દેન એ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે. કાર્બોહાઈડ્રેટમાં કયો બોન્ડ પ્રેઝન્ટ હોય છે? તો કાર્બોહાઈડ્રેટમાં ગ્લાયકોસિડિક બોન્ડ પ્રેઝન્ટ હોય છે. આ ઘણી બધી એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. અને કાર્બોહાઈડ્રેટ મેઇનલી શું છે? એનર્જીનો સોર્સ છે, રાઈટ? નાવ કાર્બોહાઈડ્રેટનું classification. તો કાર્બોહાઈડ્રેટ મેઇનલી ફોર ટાઈપના હોય છે: મોનોસેકેરાઇડ, ડાયસેકેરાઇડ, ટ્રાઇસેકેરાઇડ અને પોલિસેકેરાઇડ. તો કાર્બોહાઈડ્રેટનું classification જે છે એ શુગર યુનિટ છે એ કેટલા પ્રેઝન્ટ છે અને કાર્બન એટમ કેટલા છે એના પરથી મેઇનલી થતું હોય છે. તો શુગર યુનિટ જો એક હોય તો એ મોનોસેકેરાઇડ ગણાય, બે શુગર યુનિટ હોય તો એ ડાયસેકેરાઇડ, ત્રણ શુગર યુનિટ છે તો ટ્રાઇસેકેરાઇડ અને ત્રણ કરતાં વધારે છે તો એ થઈ જાય પોલિસેકેરાઇડ. તો આ જે કાર્બોહાઈડ્રેટ છે એ સેકેરાઇડ્સ પણ કહેવામાં આવે છે. સેકેરાઇડ છે એ ગ્રીક વર્ડ સેકેરોન પરથી આવેલો છે કે જેનો મિનિંગ થાય છે શુગર, રાઈટ? તો જે કાર્બોહાઈડ્રેટ છે એનું classification શુગર યુનિટ પરથી જોયું આપણે. તો ફર્સ્ટ classification છે મોનોસેકેરાઇડ. તો મોનો છે એ ગ્રીક વર્ડ છે, રાઈટ? એનો મિનિંગ થાય છે વન. તો એક શુગર યુનિટ પ્રેઝન્ટ હોય એ થઈ જાય મોનોસેકેરાઇડ. તો આ જે કાર્બોહાઈડ્રેટનું ગ્રુપ છે એ સિમ્પલ ગ્રુપ છે, એટલા માટે એને સિમ્પલ શુગર્સ પણ કહેવામાં આવે છે. હવે એમાં એક જ શુગર યુનિટ પ્રેઝન્ટ છે એટલા માટે એનું ફર્ધર હાઇડ્રોલિસિસ નથી થઈ શકતું. એક્ઝામમાં પૂછાઈ શકે કે કયું ગ્રુપ છે કાર્બોહાઈડ્રેટનું કે જેનું ફર્ધર હાઇડ્રોલિસિસ નથી થતું, તો એમાં શું આન્સર આવે? મોનોસેકેરાઇડ. અને મોનોસેકેરાઇડની જનરલ ફોર્મ્યુલા શું થઈ જાય? CnH2ON, right? હવે કયું ફંક્શનલ ગ્રુપ પ્રેઝન્ટ છે અને નંબર ઓફ કાર્બન એટમ્સ કેટલા છે એના પરથી મોનોસેકેરાઇડ્સ ફર્ધર ડિવાઈડ થાય છે. તો મેઇનલી ફંક્શનલ ગ્રુપના બેઝમાં બે classification છે, એક આવે આલ્ડોઝ અને બીજું છે કીટોઝ. હવે આલ્ડીહાઇડનું ફંક્શનલ ગ્રુપ પ્રેઝન્ટ હોય તો એ થઈ જાય આલ્ડોઝ અને કીટોન ફંક્શનલ ગ્રુપ પ્રેઝન્ટ હોય તો એ થઈ જાય કીટોઝ, રાઈટ? હવે આલ્ડોઝ છે એના એક્ઝામ્પલ આપણે જાણીએ છીએ, ગ્લિસરાલ્ડીહાઇડ છે, ગ્લુકોઝ છે, એ બધા આલ્ડોઝ મોનોસેકેરાઇડ છે. કીટોઝમાં ડાયહાઇડ્રોક્સી એસિટોન છે, ફ્રુક્ટોઝ છે, એ બધા કીટોઝ મોનોસેકેરાઇડ છે. આ જે ટેબલ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણી બધી એક્ઝામમાં આ ટેબલ પરથી જ ક્વેશ્ચન આવતા હોય છે. તો મોનોસેકેરાઇડ, હવે માનો કે મેં શું કીધું, કાર્બન એટમ પરથી, એટલે કે 3 કાર્બન એટમ છે તો એ થઈ જાય ટ્રાયોઝ, અને એમાં જો આલ્ડીહાઇડ ગ્રુપ પ્રેઝન્ટ હશે તો એક્ઝામ્પલ થઈ જાય ગ્લિસરાલ્ડીહાઇડ, એટલે કે 3 કાર્બન વિથ આલ્ડીહાઇડ, તો glyceraldehyde. 3 carbon with ketone functional group present હોય તો એ થઈ જાય ડાયહાઇડ્રોક્સી એસિટોન. એવી રીતે 4 કાર્બન માટે ટર્મ છે ટેટ્રોઝ, અને 4 કાર્બનની સાથે આલ્ડીહાઇડ ફંક્શનલ ગ્રુપ છે તો એ થઈ જાય એક્ઝામ્પલ એરિથ્રોઝ. 4 કાર્બન સાથે કીટોન ફંક્શનલ ગ્રુપ હોય તો એ થઈ જાય એરિથ્રુલોઝ. એવી રીતે 5 કાર્બન માટેનું ટર્મ છે પેન્ટોઝ, અને એમાં આલ્ડીહાઇડ ગ્રુપ છે તો 5 કાર્બનની સાથે આલ્ડીહાઇડ ગ્રુપ એટલે રિબોઝ, 5 કાર્બનની સાથે કીટોન ફંક્શનલ ગ્રુપ તો એ થઈ જાય રિબ્યુલોઝ. 6 કાર્બન છે એ બધાને આવડતું હોય હેક્સોઝ. આલ્ડીહાઇડ ફંક્શનલ ગ્રુપ માટે ગ્લુકોઝ અને કીટોન ફંક્શનલ ગ્રુપ માટે ફ્રુક્ટોઝ. આ બંને એક્ઝામ્પલ છે એ બધાને આવડતા જ હોય. અને 7 કાર્બન માટે ટર્મ છે હેપ્ટોઝ, આલ્ડીહાઇડ ફંક્શનલ ગ્રુપ માટે ગ્લુકોહેપ્ટોઝ, કીટોન ફંક્શનલ ગ્રુપ માટે સીડોહેપ્ટુલોઝ. હવે આ જે ટેબલ છે એમાં જે એક્ઝામ્પલ છે એ જ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એના પરથી જ એક્ઝામમાં ક્વેશ્ચન આવતા હોય છે. દેન સેકન્ડ classification છે ડાયસેકેરાઇડ. ડાય એટલે કે 2 શુગર યુનિટ હોય તો એ થઈ જાય ડાયસેકેરાઇડ્સ. તો એ બંને જે સેકેરાઇડ્સ છે એ શું હશે? 2 મોનોસેકેરાઇડ યુનિટ, એ બંને કમ્બાઈન થઈને ડાયસેકેરાઇડનું ફોર્મેશન કરે છે. તો એમાં સિમિલાર બી મોનોસેકેરાઇડ હોઈ શકે અથવા તો બે ડિસિમિલાર મોનોસેકેરાઇડ હોઈ શકે છે, રાઈટ? મોનોસેકેરાઇડ યુનિટ એટલે કે શુગરના યુનિટ છે એ સિમિલાર હોઈ શકે અથવા તો બે ડિસિમિલાર યુનિટ હોઈ શકે છે, અને બંને વચ્ચે ગ્લાયકોસિડિક બોન્ડ પ્રેઝન્ટ હોય છે. હવે જે ડાયસેકેરાઇડ છે એ કેવું હશે? ક્રિસ્ટલાઇન હશે, વોટર સોલ્યુબલ હશે અને શુગર છે એટલા માટે સ્વીટ તો હોવાનું જ છે. ડાયસેકેરાઇડ છે એ ફર્ધર ડિવાઈડ થાય છે, એક હોય રિડ્યુસિંગ ડાયસેકેરાઇડ અને સેકન્ડ વન છે નોન રિડ્યુસિંગ. હવે રિડ્યુસિંગ એટલે એમાં જે આલ્ડીહાઇડ અથવા તો જે કીટોન ફંક્શનલ ગ્રુપ છે એ કેવા હશે? ફ્રી હશે.
એ ફ્રી હોય એટલા માટે ફર્ધર રિડ્યુસ થઈ શકે છે અને એ થઈ જાય રિડ્યુસિંગ ડાયસેકેરાઇડ. અને નોન રિડ્યુસિંગ છે એમાં આલ્ડીહાઇડ અને કીટોન છે એ ફ્રી નહીં હોય, રાઈટ? જેમ કે રિડ્યુસિંગના એક્ઝામ્પલમાં માલ્ટોઝ આવશે, લેક્ટોઝ આવશે, એ રિડ્યુસિંગ ડાયસેકેરાઇડ છે. નોન રિડ્યુસિંગમાં સુક્રોઝ છે, ટ્રીહેલોઝ છે, તો એ નોન રિડ્યુસિંગ છે કે જેમાં આલ્ડીહાઇડ અથવા કીટોન ફંક્શનલ ગ્રુપ છે એ ફ્રી નથી હોતા. તો અહીં એક્ઝામ્પલ આપેલા છે ડાયસેકેરાઇડ્સ. ડાયસેકેરાઇડના એક્ઝામ્પલ થાય છે સુક્રોઝ, લેક્ટોઝ અને માલ્ટોઝ. જે સુક્રોઝ છે એ નોન રિડ્યુસિંગ છે, લેક્ટોઝ અને માલ્ટોઝ છે એ રિડ્યુસિંગ ડાયસેકેરાઇડ છે. નાવ ડિફરન્સ શું છે રિડ્યુસિંગ અને નોન રિડ્યુસિંગની વચ્ચે? તો રિડ્યુસિંગ એટલે એમાં ફ્રી આલ્ડીહાઇડ અથવા તો કીટોન ફંક્શનલ ગ્રુપ હશે એટલા માટે ફર્ધર રિડક્શન થઈ શકે છે, અને નોન રિડ્યુસિંગ તો એમાં ફ્રી આલ્ડીહાઇડ અથવા કીટોન નથી હોતું એટલા માટે ફર્ધર રિડક્શન નહીં થઈ શકે. રિડ્યુસિંગ છે એ હેમિએસિટાલ અથવા હેમિકિટાલ ફોર્મમાં હોય, જ્યારે નોન રિડ્યુસિંગ છે એ એસિટાલ અથવા તો કીટાલ ફોર્મમાં હશે. રિડ્યુસિંગ સેકેરાઇડ્સ છે એનું મ્યુટારોટેશન થઈ શકે છે, નોન રિડ્યુસિંગનું મ્યુટારોટેશન નહીં થાય. રિડ્યુસિંગ છે એ ઓસાઝોન ફોર્મ કરશે, જ્યારે નોન રિડ્યુસિંગ ઓસાઝોન ફોર્મ નહીં કરે. રિડ્યુસિંગના એક્ઝામ્પલમાં આવે છે માલ્ટોઝ, લેક્ટોઝ, ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. માલ્ટોઝ અને લેક્ટોઝ છે એ રિડ્યુસિંગ ડાયસેકેરાઇડના એક્ઝામ્પલ છે, જ્યારે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ છે એ રિડ્યુસિંગ મોનોસેકેરાઇડના એક્ઝામ્પલ છે. એવી રીતે નોન રિડ્યુસિંગમાં એક્ઝામ્પલ છે સુક્રોઝ અને સ્ટાર્ચ. તો જે સુક્રોઝ છે એ નોન રિડ્યુસિંગ ડાયસેકેરાઇડનું એક્ઝામ્પલ છે, જ્યારે સ્ટાર્ચ છે એ નોન રિડ્યુસિંગ પણ પોલિસેકેરાઇડનું એક્ઝામ્પલ છે. Then next classification છે થર્ડ, પોલિસેકેરાઇડ. પોલિસેકેરાઇડ એટલે 3 કરતાં વધારે શુગર યુનિટ પ્રેઝન્ટ હોય છે. એ જે મોનોસેકેરાઇડ અથવા શુગર યુનિટ છે અથવા તો એના ડેરિવેટિવ છે એના રિપીટિંગ યુનિટ પ્રેઝન્ટ હશે અને એમાં ગ્લાયકોસિડિક બોન્ડ હશે. પોલિસેકેરાઇડ છે એ ગ્લાયકેન્સના નામે પણ ઓળખાય છે, રાઈટ? કે જેમાં રિપીટિંગ યુનિટ હશે મોનોસેકેરાઇડ્સના અને એના વચ્ચે ગ્લાયકોસિડિક બોન્ડ પ્રેઝન્ટ હોય છે. પોલિસેકેરાઇડ છે ફર્ધર ટુ ટાઈપના હોય, હોમોપોલિસેકેરાઇડ અને હિટ્રોપોલિસેકેરાઇડ. પોલિસેકેરાઇડ છે એ લિનિયર પણ હોઈ શકે છે અથવા તો બ્રાન્ચમાં પણ હોઈ શકે છે. આ છે ઇમ્પોર્ટન્ટ ટેબલ, હોમોપોલિસેકેરાઇડ અને હિટ્રોપોલિસેકેરાઇડના એક્ઝામ્પલ. હોમોના એક્ઝામ્પલમાં આવે છે starch, dextrin, dextran, inulin, glycogen, cellulose અને ચિટિન. આ બધા હોમોપોલિસેકેરાઇડ છે, રાઈટ? કે જેમાં મોનોસેકેરાઇડ છે એ સિંગલ ટાઈપના હશે. એટલા માટે જ્યારે હોમોપોલિસેકેરાઇડ છે એનું જ્યારે હાઇડ્રોલિસિસ થશે તો તમને જે મોનોસેકેરાઇડ મળે છે એ સિંગલ ટાઈપના મોનોસેકેરાઇડ હોય, એટલા માટે જ કીધું છે હોમો. હોમો એટલે સિંગલ ટાઈપના મોનોસેકેરાઇડ યુનિટ છે એનું રિપીટેશન થતું હોય, રાઈટ? અને હીટ્રો એટલે શું થાય? હીટ્રો એટલે ડિફરન્ટ હશે. તો જ્યારે હિટ્રોપોલિસેકેરાઇડનું હાઇડ્રોલિસિસ થશે ત્યારે મોનોસેકેરાઇડ અથવા તો એના જે ડેરિવેટિવ છે એનું તમને શું મળે છે? મિક્સર મળે છે, કારણ કે એ ડિસિમિલર હશે મોનોસેકેરાઇડ યુનિટ, એટલા માટે એને કીધું હિટ્રોપોલિસેકેરાઇડ. હવે હિટ્રોપોલિસેકેરાઇડના એક્ઝામ્પલમાં આવે છે hyaluronic acid, chondroitin sulphate, heparin, dermatan sulphate અને કિરાટાન સલ્ફેટ. હોમોપોલિસેકેરાઇડમાં જે મોનોસેકેરાઇડનો યુનિટ છે એ સિંગલ ટાઈપનો હશે, એટલા માટે એનું જે મોનોસેકેરાઇડનો યુનિટ છે એના નેચર પરથી જ એને નામ આપવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ ગ્લુકેન્સ, તો ગ્લુકેન છે એ કોનો પોલિમર છે? ગ્લુકેન છે એ ગ્લુકોઝનો પોલિમર છે. એવી રીતે ફ્રુક્ટોઝ હોય તો એનો પોલિમર થઈ જશે ફ્રુક્ટોસેન્સ, રાઈટ? એના જે મોનોસેકેરાઇડના યુનિટ છે એના નેચર પરથી જ એ પોલિમરને નામ આપવામાં આવે છે. જ્યારે હિટ્રોપોલિસેકેરાઇડ છે તો એમાં શું હશે? મિક્સચર હશે મોનોસેકેરાઇડનું અથવા તો એના ડેરિવેટિવ્સનું. તો આ હતું classification of carbohydrate with their example, કે જેના એક્ઝામ્પલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, વારંવાર એક્ઝામમાં આવતા હોય છે. I hope તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને તમારી એક્ઝામને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે જો હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દો, કે જેથી નવો વીડિયો અપલોડ થતાં જ સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય. અને તમારી પ્રિપરેશનને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ પીડીએફ મેળવવા માટે gujju pharmacy Telegram ચેનલને જોઈન કરો. અને જો કોઈ તમને ડાઉટ હોય કે ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો, અથવા તો અમારા વેરિયસ સોશિયલ મીડિયા હેન્ડલ પર અમને મેસેજ પણ કરી શકો છો. નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.